બોલો શ્રીબાઈ માત કી. એના સંતાનો આપણે બેઠા હોય ને જે કરીને અવાજ કરી, નાસ્તો નથી કરાયો ભાઈ મુકેશભાઈ? હે, તો પછી આ પ્રજાપતિ સમાજનો અવાજ નથી. બોલો શ્રીબાઈ માત કી. હા, માતાજી અહીંયા સાક્ષાત બેઠા. થોડોક સમય પહેલા જ આપણે બહુ મોટા પ્રમાણમાં બધા ભેગા થઈને એમના મંદિરનું નિર્માણ થયું, એનું લોકાર્પણ પણ કર્યું છે. અને આ એ અહીંયા બેઠા હોય ને એના સાનિધ્યમાં બેઠા હોય ને આપણે એના માટેનો અવાજ ન નીકળે તો પછી બાકીની પ્રક્રિયાઓમાં સમાજના આગેવાનો વાતું કરશે તો ક્યાં બીજો અવાજ નીકળવાનો છે? એટલે અવાજ કાઢતા તો શીખો. હે, બોલશું જ નહીં તો કોઈ સાંભળશે નહીં અને માગશું નહીં તો કોઈ આપશે નહીં. આ સમય પ્રમાણેનું છે. આજના સરસ્વતી સન્માન સમારંભમાં આપણી સૌની વચ્ચે આપણા જિલ્લાના ત્રીજી વખત ચૂંટાયેલા સાંસદ ભાઈ શ્રી રાજેશભાઈ, સંસ્થાના પ્રમુખ ભાઈ શ્રી મુકેશભાઈ, મંચ ઉપર સૌ બિરાજમાન સમાજના અગ્રણી આગેવાનશ્રીઓ, સમગ્ર વિસ્તારમાંથી પધારેલા મુરબ્બીઓ, વડીલો, યુવાન મિત્રો, માતાઓ, બહેનો અને જેમના માટે આપણે ભેગા થયા છે એવા વાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો. પહેલાં તો જેમણે આમાં સફળતા મેળવી છે ને જેમને સફળતા મેળવવાનું બાકી છે ને જે નંબર લીધો છે ને જે નંબરમાં રહી ગયા છે નંબર મેળવવા માટે પ્રયત્ન કરે એવી બહુ મારા તરફથી શુભકામનાઓ આપને. રાજેશભાઈએ બહુ સરસ મજાની વાત કરી છે અને અમારે તો માતાજીની પ્રેરણા અને માતાજીના આશીર્વાદ કે સામે સમાજ બેઠો છે, સમાજ સાથે કદાચને સદીઓથી અમારા એક કુટુંબિક સંબંધો ધરાવનાર સમાજ બેઠો છે. બાદલપરાને આંગણેથી લીંભાળો હોયની અંદર રાખમાં પણ હારે લીંભાળામાં રમ્યા છે અને માટી લેવા માટેનું જે વાહન હતું આપણું જૂનું, અત્યારની પેઢીને કદાચ નહીં ખબર હોય, જે ગધેડાઓ રાખતા એ લઈને લાટી સુધી એની ઉપર સવારી કરીને દહણા પણ દરાવા ગયા છે. એટલે બહુ જૂનો નાતો છે અને નજીકથી પરિચિત છે. ત્યારે દીકરીઓની સંખ્યા પણ મોટી બેઠી છે અને સમજદાર વર્ગ પણ બેઠો છે. ત્યારે રાજેશભાઈએ તો વાત કરી છે, પણ હું આપને એક ખાલી વિનંતી કરું છું સમય પ્રમાણે મોબાઈલનો ઉપયોગ કરો, કાંઈ વાંધો નથી, પણ એનો સદુપયોગ કરો, દુરુપયોગ નહીં. રાજેશભાઈ તો કદાચ વોટ્સએપ પણ વાપરતા હશે, ફેસબુક હશે, એમાં કંઈક આમાં કેટલું આવતું હશે મને ખબર નથી, કારણ કે હું તો વાપરતો જ નથી. એક ધારાસભ્ય તરીકે ફોન આવે ને ફોન જાય આટલી સુવિધા મારા મોબાઈલમાં છે, છતાં પણ હું આખા વિસ્તારના લોકોના પ્રશ્ન સાંભળીને આવરી શકીને કામ કરી શકું છું. તમારે તમારા ભણતરમાં કદાચ જરૂર પડે, બરાબર છે, પણ આને અમુક સમય તો તમારે શાંતિ આપી દેવી જોઈએ. આપણે કેમ જમવા બેસીએ, ભૂખ લાગે ત્યારે આપણે જમવા બેસવું પડે ને, એમ આને ક્યારેક ક્યારેક આરામ આપી દેવાનો. અરે ક્યારે આરામ આપશો? તો કે સાંજે આખો પરિવાર વાળું પાણી કરી અને ઘરમાં જે પણ કંઈ હોય એ બધા લોકો એક કલાક આ મોબાઈલને સાઈડમાં મૂકીને તમારા પરિવાર સાથે વાર્તાલાપ કરવા માટે બેસો, એટલે ઓટોમેટિક બાકીના બધા દૂષણ વયા જશે. સાથે બેસનારો પરિવાર તૂટ્યો છે ને એટલે બાકીની વ્યવસ્થાઓ તૂટી છે, બાકીના સંબંધો તૂટ્યા છે, બાકીની સમજદારી તૂટી છે. અને ક્યારેક ક્યારેક ન બનવાની ઘટનાઓ આપણે ન ધારીએ એવી પણ આપણા સમાજમાં બનતી, તમારા ને મારા બધા સમાજમાં. આ ચિંતાનો વિષય છે. એમાં આહિર સમાજ બાદ છે એવું નથી કહેતો. 15 દિવસ ના થયા હોય ત્યાં કંઈક ને કંઈક ઘટનાઓ બને છે ને એનો વાત અમારા સુધી પહોંચે ને પછી કહે છે કે આનો ઉકેલ કરવાના કંઈક પ્રયત્ન કરો ને, એટલા માટે વાત કરી રહ્યો છું. એટલે તમારી પાસે માતાજીના સાનિધ્યમાં આજે એક વાત કરું છું, તમને જીવનમાં ઉતારવો તો ઉતારી લેજો. મારે તમને પૂછવું છે કે આપણે જન્મ દેનારું કોણ? જન્મ દેનારું કોણ? આપણા મા બાપ. હવે મા બાપ જન્મ આપે છે, દીકરો હોય કે દીકરી, પછી એમની પાસે સગવડતા હોય કે ન હોય, પાથરવાની ગોદડી હોય કે ન હોય, તમને રાખવા માટેની વ્યવસ્થા હોય કે ના હોય, તમને ભણાવવા માટેની વ્યવસ્થા હોય કે ના હોય, તમને કપડાં પહેરાવવાની વ્યવસ્થા હોય કે ના હોય, છતાં પણ એક કાળી મજૂરી કરીને તમારા માટે વ્યવસ્થા ઊભી કરવાના તમામ પ્રયત્ન તમારા મા બાપ કરે છે. તમારા મા બાપ તમારા માટે પ્રયત્ન કરે, તમને ઉચ્ચ સ્થાન સુધી પુગાડનાર. એ કદાચ બાદલપરામાં માટલા આજે પણ ઘડતો હશે અને લાટી ગામની અંદર પણ માટલા ઘડતો હશે, ધૂળ ક્યાંકથી લઈ આવતો હશે, કોકની ગાળું સાંભળતો હશે અને એ માટલું બનાવીને શહેરમાં વેચવા આવીને પૈસા કમાઈને તમને કદાચ ભણાવતો હશે મજૂરી કરીને. અને કાલ સવારે તમે ભણતર ગણતર જ્ઞાન લઈને તમારી યુવાનીના જ્યારે ડગ માંડો અને તમારા મા બાપને પૂછ્યા સિવાય તમે ઘરની બહારથી નીકળી જાઓ બીજા કોઈની સાથે, તેથી તમારા મા બાપનું દિલ કેટલું તૂટતું હોય ને આ વિચાર કરી લેવાનો છે. એટલે દીકરીઓને મારી વિનંતી છે કે અમે તો જિંદગીમાં માનીએ જ છીએ, પેલો ભગવાન આપણા મા બાપ છે. માતાજીને માનીએ છીએ તો આપણા મા બાપને માનીએ, અને મા બાપે જ્યારે આપણામાં સંસ્કાર રેડ્યા હોય, આપણા માટે કાળી મજૂરી કરી હોય, આપણા માટે કોકની ગાળું ખાધી હોય, કોકની ગાળું સહન કરી હોય, અને આપણે મોટા કરીને સારા કપડાં પહેરાવીને એજ્યુકેશન જ્યારે અહીંયા અપાવ્યું હોય, ત્યારે આપણે પછી જ્યારે 22-23 વર્ષના થાય, થોડું કમાતા થાય, થોડું શિક્ષણ સારું લઈ લઈએ, થોડો મોબાઈલ વાપરતા થઈ જાય ને પછી એને પૂછ્યા વિના, એમની પરમિશન વિના કોકની સાથે ભાગીને લગ્ન કરી લઈએ, ત્યારે એ મા બાપની હાલત શું થાય ને એને તમે પણ ક્યારેક મા બાપ બનશો ને તમારી દીકરી ભાગશે ને ત્યારે તમને ખબર પડશે. આજના સમાજની તાતી આ જરૂર છે. અને સોશિયલ મીડિયા મારફત મિત્રતા કેળવી લઈએ. અરે તમારા મા બાપનું જ્યાં કુટુંબ છે એ કુટુંબની અંદર ક્યારેક જઈને આપણે કોકને મળવાના પ્રયત્ન કરીએ કે અમારો ભૂતકાળ શું હતો, અમારા મા બાપનો ભૂતકાળ શું હતો, અમારા વડીલોનો ભૂતકાળ શું હતો, એ કેવું કામ કરતા હતા, આ ક્યારેક પ્રયત્ન કર્યો છે આપણે? ક્યારેક પૂછ્યું છે? અત્યારે તો મા બાપ છે અભણ હોય, પગમાં ચંપલ ન હોય ને આપણે ભણી લીધા હોય તો એ ગમતું નથી. કાં કહેવાનું ગમતું નથી કે આ મારી બા છે કે મારો બાપ છે, કાં ગંધારા છે એટલા માટે, પગમાં ચંપલ નથી એટલા માટે, એ અભણ છે એટલા માટે. ના, ધ્યાન રાખજો, મા બાપને ભૂલશો ને મા બાપને દુઃખ આપશો ને તો કદાચ તમે અઢળક સંપત્તિની અંદર લોટતા હશો ને, પણ તમને સુખ નહીં મળે, સુખ નહીં મળે. શાસ્ત્રોના પાના પણ ઉખડી લેજો, મહાભારત, રામાયણ, ગીતા અને આપણા ઇતિહાસના પાના પણ જરા જોઈ લેજો. એની અંદર પણ લખ્યું છે કે મા બાપને જે ભૂલી જાય છે ને મા બાપને જે દુઃખ આપે છે ને એ આખા વિશ્વમાં ક્યાંય કોઈ સુખી થતું નથી. ને અમે અમારા જીવનની અંદર આવી ઘણા બધા પરિણામો પણ જોયા છે. ત્યારે મારે તમને બે હાથ જોડીને વિનંતી છે, તમારી પાસે બીજી અપેક્ષા નથી રાખતી. આ સમયની અંદર છેતરનારો વર્ગ મોટો છે, 90% છેતરનારો વર્ગ છે ને એની અંદર આવનારા ટેકનિકલ યુગમાં 21મી સદીમાં ત્યારે તમારે શિક્ષણ લેવાનું છે ને તમારે તમારા જીવનને આગળ વધારવાનું છે. ત્યારે બહુ ગંભીરતાથી વિચારજો દીકરા ને દીકરીઓ, ક્ષણિક વાતમાં આવી જતા નહીં, સારી વાતમાં આવી જતા નહીં, કોઈના પ્રલોભનમાં આવતા નહીં, સોશિયલ મીડિયામાં આવતા નહીં, ફેસબુકમાં કોઈની વાતમાં આવતા નહીં, કોઈની સાથે મિત્રતા બાંધતા પહેલા 1000 વાર વિચાર કરી લેજો કે આ મને છેતરવા માટે તો નથી આવ્યો ને. આ વસ્તુનો વિચાર કરી લેજો.
કહેવાનું મન તો ઘણું બધું થાય છે. મુખ્યમંત્રી આવ્યા તેથી પણ કહેવું તું, પણ ના, સમય નહોતો. ફરી વખત પણ પાછો આવતો જઈશ, કહીશ. ને સ્વભાવ છે કહેવાનો, સામે કહેવાનો સ્વભાવ છે. સત્ય જાણીએ છીએ ને એ તમને તમારી સાથે શેર કરવા માટે આવ્યા છે. જિંદગીમાં કાંઈક જોયું છે, જિંદગીમાં કાંઈક જોઈને એમાંથી રસ્તા કાઢવાના પ્રયત્ન કર્યા છે ને જે ઘટનાઓ ઘટે છે ને ઘટનાઓ ઘટ્યા પછી દીકરી જે ભોગવે છે, કારણ કે મા બાપના ઘરમાંથી એને પૂછ્યા વિનાની હોઈ ગઈ છે, ક્ષણિક વાતમાં આવી ગઈ, થોડોક સમય થાય પછી એની પરિસ્થિતિ ખરાબ થાય ત્યારે એને ખબર પડે કે હું તો છેતરાણી છું, ઓલો દરવાજો બંધ થઈ ગયો, વાંથી ઓલા એ કાઢી મૂકી ને ક્યારેય દીકરી દર દર ભટકતી હોય ને ત્યારે દીકરીની વેદનાઓ પણ ક્યારેક આપણે જોવી પડે ને આ બધું જોઈએ છે એટલે તમને ટકોર કરીએ છીએ કે ક્યાંય છેતરાતા નહીં, એજ્યુકેશન લેજો. મેટ્રો સિટીની અંદરની પણ આજે પરિસ્થિતિનું નિર્માણ જે થયું છે તો અમદાવાદ જેવા સિટીમાં ભણવા જાવ તોય તકેદારી રાખજો. એવું મિત્ર સર્કલ ના ગોતતા કે જે ટી પોસ્ટને કે ચાને કેબિન ઉપર જઈને સાંજે 7:30 પછી સિગરેટ જ્યારે ફૂંકાતી હોય ત્યારે આવું મિત્ર સર્કલ પણ તમારી નજીક હોય ને તો એનાથી દૂર રહેવાના પ્રયત્ન કરજો. આ અમદાવાદ શહેરની અંદર મેટ્રોમાં પણ જોઈએ છે. તમને કહું છું એમ નહીં, મારા સમાજને કહું છું. કદાચ તમને નવાઈ લાગશે, 2000 દીકરીઓને હોસ્ટેલમાં રહીને ભણાવવાની જવાબદારી જુનાગઢમાં પણ સંભાળી રહ્યો છું. 2000, 12,000 બાળકોને તો અમારી સંસ્થામાં ભણાવવાની જવાબદારી સંભાળી રહ્યા છે. રૂરલ વિસ્તારના ગામડાઓના બાળકોને, દીકરા દીકરીઓને સિદ્ધાંત સાથે બાંધછોડ નથી કરતા, નિયમો સાથે નથી કરતા. અને જુનાગઢની મારી સંસ્થામાં મોબાઈલનું પણ મનાય છે. એ કદાચ કોલેજમાં ભણતી હોય તો હોસ્ટેલમાં નો એલાવ મોબાઈલ છે. આ નિયમ ત્યાંનો છે દીકરીઓ માટેનો. એમ દીકરીઓએ હંમેશા નિયમ પાળવા પડશે. ને કોઈ પણ તમારી સામાજિક સંસ્થા, સમાજના આગેવાનો જ્યારે કોઈ વાત કરે અને નિયમ બનાવતા હોય તો એ તમારા ભવિષ્ય માટે છે, ત્યારે નિયમને પણ આપણે પાળવા જોઈએ. સંસ્થાનો નિયમ હોય, શ્રીબાઈનો હોય કે શૈક્ષણિક સંસ્થાનો હોય, નિયમને પાળતા શીખજો. અને જિંદગીમાં કાયમી આગળ વધવું હોય, આગળ તમારે પ્રગતિ કરવી હોય તો તમારા જીવનમાં પહેલો એક નિયમ રાખજો કે ડિસિપ્લિનમાં રહીશું, ડિસિપ્લિનમાં રહીને અમે કામ કરશું, ડિસિપ્લિનમાં રહીને અમારા સમાજની અંદર પણ અમે કામ કરશું. ને ત્યારે જ હું પણ કાયમી કહું છું, મને શરમ નથી લાગતી. પ્રજાપતિ સમાજનો જ્યારે અહીંયા પ્રોગ્રામ હતો ને, રસોડામાં જઈને બીજાને પ્રોત્સાહિત કરવા માટે હું જાતે ધારાસભ્ય તરીકે પણ કચરો વીણતો હતો.
આપણે તો અહમને ઈગો આવી જાય છે. સારા કપડાં પહેરી લઈએ, થોડા પૈસા આવી જાય, થોડીક સ્ટેજ સુધી પહોંચી જાય એટલે અહમને ઈગો, હું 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 લઉં કચરો નહીં, એ અહીંયા લઈ લ્યો. અરે ભાઈ તું લે, સમાજથી રૂડા છે, ખરાબ કામ નથી. દેશના વડાપ્રધાન જ્યારે આપણે પ્રેરણા આપવા માટે હાવણો લઈને વારવાના પ્રયત્ન કરતા હોય તો ભલા માણા તમે ને હું તો એક દેશના નાગરિક છે આપણે, હે? એટલે તમારા જીવનમાં અમુક મંત્ર ઉતારજો, અહમને ઈગો છોડી દેજો. અને સમાજના આગેવાનોને પણ ટકોર કરું છું, સારા કાર્યો કરવા નીકળશો ને તો સમાજમાંથી કષ્ટો પડશે, સમાજમાંથી ગાળો પણ મળશે. બધું સહન કરવાની તૈયારી હોય તો સમાજની આગેવાની કરવા નીકળજો, બાકી ઘરે બેસી જાજો. હા, 5% હોય જ છે દરેક વસ્તુમાં. એટલે નાસીપાસ થઈ જતા નહીં કે હવે તો મને ફલાણા ભાઈએ કહી દીધું નથી કામ કરવું, મૂકી દો. નહીં, આવા તો રાહ જોઈને જ બેઠા છે ભલા માણા. હે, આવા રાહ જોઈને બેઠા છે. એને નહીં, 95%ને ગમે છે ને એ વાતનો સ્વીકાર કરીને તમારે ને મારે કાયમી કામ કરવાનું હોય છે. ત્યારે હું તમને બધાને ખૂબ વિનંતી કરું છું કે મારી વાતને ગંભીરતાથી લેજો. અને હું તમને ચોક્કસપણે કહું છું કે તમે તમારે રોજ સાંજે અખાતરો કરી લેજો એક મહિનો દિવસ માટે, કોઈ પણ પરિવાર એક મહિનો દિવસ માટે રોજ સાંજે વ્યારું પાણી કરીને તમારા પરિવારની અંદર જે કોઈ સભ્ય હોય, એવડા નાનાથી લઈને મોટી ઉંમર સુધીના, મોબાઈલ સાઈડમાં રાખીને એક કલાક એમની સાથે ખાલી વાર્તાલાપ કરવા માટે બેસો. મિત્રો, જે કુટુંબની અંદર નાની મોટી સમસ્યા હશે ને મહિનોદીની અંદર સોલ્વ ન થાય તો મને કહેજો, એક મહિનોદીની અંદર. પણ આપણે બેસવાની તૈયારી નથી, કારણ કે બાપ ક્યાંક રહી છે, દીકરો ક્યાંક રહી છે, દીકરી ક્યાંક રહી છે, મા ક્યાંક રહી છે. કારણ કે પહેલાં તો હારે બેસીને ભોજન કરતા હતા, આજે થાળીઓ અલગ થઈ ગઈ છે, ભોજન અલગ થયા ને એનું પરિણામ છે. ને એટલા માટે બહુ ગંભીરતાથી વિચારજો. આવનારો સમય છે એ જીવવા જેવો યુગ છે, દીકરા દીકરીઓને ભણવા માટેનો યુગ છે, પણ બાકીની વસ્તુ પણ વિચારવી પડે. અને આપણું પોતાના સંસ્કાર શું છે, આપણો ઇતિહાસ શું છે, પ્રજાપતિ સમાજનો ઇતિહાસ શું, કોણ આપણે, શ્રીબાઈ માતાજીના જ્યારે સંતાન આપણે હોય ત્યારે આપણે ઇતિહાસ યાદ રાખીને હંમેશા જીવવા માટે તમે આગળ વધો એટલી તમને બધાને વિનંતી સાથે ખૂબ ખૂબ અભિનંદન આપું છું દીકરા દીકરીઓને જે નંબર લઈ આવ્યા છે એને, અને સમાજના આગેવાનોને પણ એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન આપું કે આવા સારા ને સારા કાર્યો તમે તમારા જીવનમાં કરતા રહ્યો. એમાં માતાજી તમને ને મને બધાને શક્તિ સારા કાર્યો કરવાની આપે એટલી વિનંતી સાથે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.